Hello YouTube family, Ila's Kitchen નાઇન્ટીમાં તમારું સ્વાગત છે. I hope તમે બધા મજામાં હશો. આજના વિડીયોમાં હું તમારી સાથે મારા સાસુમાની એક સ્પેશિયલ જે રેસીપી છે એ શેર કરવા જઈ રહી છું. તો એનું નામ છે ગુંદવાળો શીંગ પાક. આ રેસીપી અમને મને શીખવાડી હતી, તો આજે હું તમારી સાથે શેર કરીશ. તો ગુંદવાળો શીંગ પાક બનાવવા માટે સૌથી પહેલાં આપણે જે શીંગ છે પાંચસો ગ્રામ, એને ધીમા તાપે શેકી લઈશું. આપણે જે શીંગ છે એને સતત હલાવતા જઈને ધીમા તાપે શેકી લેવાની છે. બધી બાજુથી પરફેક્ટલી શેકાઈ જવી જોઈએ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અહીંયા આપણી શીંગ ધીમે ધીમે શેકાવા લાગી છે. એમાં ધીમે ધીમે થોડા થોડા બ્રાઉન સ્પોટ્સ આવી જાય ત્યાં સુધી આપણે એને શેકી લેવાની છે. જ્યારે આપણી જે શીંગ છે એ શેકાતી હશે તો એમાંથી સરસ સ્મેલ પણ આવશે. અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણી શીંગ એકદમ પરફેક્ટલી શેકાઈ ગઈ છે અને એમાં બ્રાઉન સ્પોટ્સ પણ આવી ગયા છે. તો હવે થોડીવાર આપણે આ મિશ્રણને ઠંડુ પાડીને પછી મિક્સરમાં પલ્સવાળો જે મોડ હોય છે એમાં ક્રશ કરી લઈશું. આપણે એનો ફાઇન પાવડર નથી બનાવવાનો, પણ એને થોડું દરદરું આપણે જે ગ્રેન્યુઅલ્સ ટાઈપનું હોય છે એ રીતે રાખવાનું છે. તમે વિડીયોમાં આગળ જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે પરફેક્ટલી શીંગને જે રીતે આપણે ક્રશ કરવાની હતી એ થઈ ગઈ છે. અહીંયા મેં ફોતરા સાથે જ ક્રશ કરી છે, ફોતરા નીકાળવાની કોઈ જ જરૂરિયાત નથી.
પાંચસો ગ્રામ સિંગની સામે મેં પાંચસો ગ્રામ જેટલો ગોળ લીધો છે, બે ચમચી જેટલો બદામ પાવડર છે, બે ચમચી જેટલો ગુંદ પાવડર છે અને દોઢ ચમચી જેટલું બત્રીસ જાતનું કાટલું મેં લીધું છે. આ બત્રીસ જાતનું કાટલું છે એ તમને કોઈપણ કરિયાણાની દુકાનમાં આસાનીથી મળી રહેશે. હવે મેં અહીંયા એક નોનસ્ટિક પેન લઈ લીધું છે. અગર તમારી પાસે નોનસ્ટિક પેન ના હોય તો તમે કોઈપણ જાડા તળિયાવાળું જે વાસણ હોય છે એ તમે લઈ શકો છો. તો હવે ઘી થોડું ગરમ થાય એટલે એમાં સૌથી પહેલાં હું બે ચમચી જેટલો જે ગુંદ પાવડર હતો એ હું નાખી દઈશ અને એને સારી રીતે જેમ ગુંદ ફૂલી જાય એ રીતે તમારે શેકી લેવાનું છે. અહીંયા ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો આપણો ગુંદ સરસ રીતે ફૂલી ગયો છે. હવે હું એમાં પાંચસો ગ્રામ જેટલો ગોળ છે એ એડ કરીશ. તો અહીંયા આપણે ગોળને જે છે ધીમા તાપે એકદમ શેકાવા દેવાનો છે અને ઓગળવા દેવાનો છે. અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણો ગોળ ઓગળવાની શરૂઆત થઈ ગઈ છે. તો એને આ પ્રોસેસ આપણે એકદમ ધીમા તાપમાં કરવાની છે. તો હવે ધીમે ધીમે આપણો ગોળ સારો એવો મેલ્ટ થઈ ગયો છે. તમે અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એની કન્સિસ્ટન્સી. તમારે આ રીતનું કરવાનું છે. તમારે એકદમ પાયો નથી કરી દેવાનો, પણ ધીમા તાપે બસ એને ઓગળવા દેવાનું છે ગોળને. અહીંયા મેં એકદમ દેશી જે ઓર્ગેનિક ગોળ આવે છે એ લીધો છે. એનો ટેસ્ટ ખૂબ જ આમાં સરસ લાગે છે. તો તમે બને ત્યાં સુધી એ ગોળ લઈ શકો છો જે આપણો દેશી ઓર્ગેનિક હોય છે. ના હોય તો જે આપણે નોર્મલ જે મળે છે એ પણ તમે લઈ શકો છો. આપણો ગોળ જ્યારે ઓગળી જાય પછી આપણે ગેસ બંધ કરીને જે આપણે સિંગનો જે ભૂક્કો બનાવ્યો હતો એ પણ હવે એમાં એડ કરી દઈશું. હવે બધું આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. જે ગોળ અને શીંગનો જે ભૂક્કો નાખ્યો એ બંનેને એકદમ આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. એ બધું એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય પછી આપણે જે બત્રીસ જાતનું જે કાટલું હતું એ આપણે એડ કરી દઈશું અને જે આપણે બદામની જે કતરણ કરીને રાખી હતી એ પણ આપણે એડ કરી દઈશું. હવે બધું મિલાયા પછી આપણે એકવાર એને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. બધું એકરસ થઈ જવું જોઈએ અને એની ફાઇનલ કન્સિસ્ટન્સી આ રીતની થવી જોઈએ. આ બધી પ્રોસેસ આપણે બંધ ગેસમાં કરવાની છે.
હવે સાઈડમાં આપણે એક ડીશ લઈશું, એને આપણે ઘી નાખીને સરસ રીતે ગ્રીસ કરી લઈશું. ગ્રીસ કરેલી પ્લેટમાં આપણે જે મિશ્રણ રેડી કરીને રાખ્યું હતું એ આપણે પાથરી દઈશું. હવે આપણે એને પ્રેસ કરીને એકદમ સેટ કરી લેવાનું છે. એને ચારે બાજુથી એકદમ સરસ રીતે આપણે દબાઈને પ્રેસ કરીને સેટ કરી દઈશું. આપણે થાળીને એક બે વાર ઠપકારીશું એટલે બધું એકદમ સારી રીતે ફેલાઈને સેટ થઈ જશે. અને ઉપરથી એક નાની એવી વાટકી લઈને એમાં ઘી લગાવીને થોડું ગ્રીસ કરી દઈશું, એટલે ઉપરથી પણ એની સરફેસ એકદમ સમતલ થઈ જશે. અને જે આપણે બદામ પાવડર જે બચાવીને રાખ્યો હતો એ પણ આપણે ઉપરથી નાખી દઈશું ગાર્નિશિંગ માટે. તો ફ્રેન્ડ્સ, બદામ પાવડર નાખીને એકવાર આપણે વાટકીથી બધું પ્રેસ કરીને એકદમ સેટ કરી લઈશું અને એને અડધો કલાક માટે સાઈડમાં મૂકી દઈશું. અડધો કલાક પછી જ્યારે બધું ઠરે એટલે તમને મનગમતા શેપમાં એને કટ કરી લેવાનું છે. અહીંયા મેં મસ્ત ચોરસ પીસીસ કર્યા છે, તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો આપણો ગુંદવાળો જે શીંગપાક છે એ રેડી થઈ ગયો છે. ખૂબ જ સરસ બન્યું છે, એના પીસ પણ પરફેક્ટ પડ્યા છે, તમે જોઈ શકો છો.
તો હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. આ શીંગપાક તમે શિયાળામાં ખાઓ, ખૂબ જ હેલ્ધી છે, તમારા શરીર માટે ખૂબ જ સરસ છે અને આપણે એમાં દેશી ગોળનો ઉપયોગ કર્યો છે એટલે ઓર હેલ્ધી બની ગયો છે. તો ફ્રેન્ડ્સ, તમને આજની મારી રેસીપી કેવી લાગી એ તમે મને કમેન્ટ સેક્શનમાં જણાવજો અને આવી રોજ નવી રેસીપી જોવા માટે તમે ઇલાસ કિચન નાઇન્ટીને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you for watching. Till then bye, take care, જય શ્રી કૃષ્ણ. ફરીથી મળીશું નવા વીડિયો સાથે.